એટલે આ કોણ છે? એટલે આ તો નાથા દાદા છે. એટલે હમણાં અહીંયા કોણે બાંધ્યા છે બિચારા? આ કેવા બાંધ્યા પણ જોત ખરા, કેવું થતું હશે નાથા દાદાને. આવો છોડવા દે મને. અરે રે, આવું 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 કોઈ દી કોઈને બંધાય ખરું? છોડી નાખવા દે બિચારા, રાહત તો થાય થોડી. ઓય બાપા રે, ભાગવા જો ભાગવા જો. અરે રે, આ નાથાને તો હજુ ઓલો ઇન્જેક્શન નો પાવર લાગે છે. હવે ભાગવું પડશે, લાગે સોલો લઈ લેવા દે મને. ઓય બાપા રે, ભાગવા દે, મારું પેટ. અરે ભાગવા દો, ભાગવા દો બાપા રે.
એ હાલો હાલો ખાય કા ઓલા નાથા દાદા ને બાંધ્યા ને નહીં જાય તો હુકા દાદા મને ઢીબી નાખશે.
નાથા દાદા ને બાંધ્યા છે? હા તો હાલો.
હાલો હાલો ખાય કા.
એ હાલો ને, દોડો દોડો.
એ નાથા દાદા ને કોને?
એ ટપુડા, આમને બાંધી દેતા કોને છોડ્યા અમને?
હા, ઈ તો મને ના ખબર.
લે
એ પકડો,
લે, એ ભગાભાઈ ઉભા થાવ, ઉભા થાવ.
ના ના, એ પકડો ખાય કા.
એ પકડો પકડો. લે
ભાગો, એ ભાગો,
એ ભાગો ભાગો, એ ભાગો.
હા, ટપુડો કાર નો ગયો છે, હજી આવ્યો નહીં. હવે આ નાથાને બાંધેલો છે ને ના બિલો ને ખીલો વૈયા ગયા. હવે હું એ હટું આગો વૈ આવ્યો. આ હબ આવે તો સારું.
ઉભા થયેલા વાગ્યું રાખ ને,
ઓય બાપા, આ હુકા દાદા રમે જ ના કરતા.
હું રમત કરે છે પણ તો હું આમ હડિયા પાટા કરો?
ઓય બાપા, આ બહુ દુખે.
હફાવી દીધા હો. ઉકા દાદા
પણ હું છું એ તો વાત કર.
એ હુકા દાદા, ઓલા નાથા દાદા છૂટી ગયા અને અમને બેન આમ ત્યાં આમ ઉલાય અમને બધા.
હા, હું વાત કરે છે તું?
હા,
પણ નાથો તો ને બાંધેલો હતો.
હવે હુકા દાદા ઓલી વાડી આપણી છે ને ન્યા આગળ હતા, અમને મળ્યા હામાં.
હા, ન્યા હતો નાથો
તો આમ કરીને ઉલારે હું
હા, બધાને પછાડ્યા હું
તો તમને બધાને માર્યા?
તો.
તો પણ એને પકડીને બાંધી નો દેવાય.
હુકા દાદા,
હુકા દાદા હા પકડો તો અમને હું લાગી દીધા.
હે,
હા
અમે હુકા દાદા ઘણી કોશિશ કરી પકડવાની પણ અમારથી પકડાણે જ નહીં.
તો
તો ઓલા ડેન્જર ને લઈ જવો પડશે હવે.
હા
હા
તો હાલો તો આપણે એને બાંધી દઈ, નકર આગળ કેટલાને મારીને ધબધબાટી બોલાડશે.
હા, હાલો હાલો
હાલો હાલો.
હાલો હાલો હાલો, એ જલ્દી હો.
હાલો.
હાલો દોડો.
તે હુકા દાદા ઉભે રહો. આ ડેન્સર ભાઈ ની થાય અહીંયા.
લા ડેન્જર,
તો
ક્યાં તમે ગાયકા જાઓ?
એને ઓલો નાથો છે ને એ છૂટી ગયો છે, એને બાંધવા જવાનું છે.
તો તો
એવું છે?
હા હા તો તારે આવવાનું છે, પાછું ધ્યાન
હાલો હાલો ગાયકા હાલો.
હા,
રાખજે ભાઈ, ખબર છે ને?
અરે હાલો, હું બેઠો ને, હાલો. હા હા હાલો હાલો
હા તો વાંધો ને.
હાલો હાલો, દોડો દોડો.
હાલો હાલો.
એલા નાથા દાદા, હુકા દાદા,
આ એ લા આ તો હાસુન છૂટી ગયો.
પકડો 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 પકડો.
પકડો પકડો.
તે પકડી રાખો એને.
લે દોયડું કઈ ગયું?
દોયડું ની જરૂર ના.
લા ડેન્જર પકડ ને, આગળ કોક ને માર છે.
અલા નો મારે પણ હવે
આપણે કેટલા બધા છીએ દોડામાં, હું જરૂર દોયડાની?
એ ટપુડા, આ છૂટી ગયો છે, હવે આનો કાંઈક ઈલાજ કરવો પડશે.
હા એ બે જણાને મોકલો ગામમાં.
હા તો છે ને, હા તું ધમો બે છે ને, ઓલા ડોક્ટર ને બોલાયો ને કે આ ગાંડા કાઢીને બીજાને માર છે.
હા
એ હારું.
હા, એ જલ્દી
હા તો બોલાય.
જાઓ જાઓ.
જાજો.
એ પકડી રાખવાને, દબી જો. એ પગ દબવાના, દબી જો.
એ હા
બસ હવે છે ને આને હલવા ન દેતા.
એ હા.
એ ડોક્ટર, ક્યાં આટા મારો છો તમે?
એલા ધમા, તને ખબર તો છે કે આખા ગામમાં ડિગ્રી ગોલ્ડ મેડલ વાળો હું એક જ ડોક્ટર છું. હે, અને મારે આખા ગામની ભેહું જોવાની હોય તો હું ક્યાં જાઉં?
અમે તમને જ ગોતીએ છીએ.
હે
હાલો, અમે નાથા દાદા ભડક્યા છીએ.
હે, મારો હારો નાથાને તો આગળ મને ઉડાડ્યો તો નાથાએ, ત્યાં જવાય નહીં હો.
હા,
ના ના હો, ને આગળ મારે ન ખાવું હો.
લે હુકા દાદા અમને મોકલ્યા છે, અમે તમને નહીં લઈ જાય તો અમને મારશે ઈ.
હવે ડોક્ટર સાહેબ તમને કઈ ખબર ના, ન્યા આગળ બે તના પગ ભાંગી નાખ્યા, બે તના માથા ફાડી નાખ્યા, હાથ ભાંગી નાખ્યા, તો એટલા હમણાં આમ ઘા કરે.
ઓહો, શું વાત કરો છો? લ્યો,
તમારે પૈસા જેટલા જોતા હોય એટલા કહેજો, હું તમને
ઓહો,
હા
દેતાય દે.
હે પૈસા
હા હા,
હા, ઈ હું
કેટલા આપશો?
તમારે થાય એટલા.
દેવડાઈ દે.
હારું, અહીંયા નફો મળે એમ છે હો, જવું પડશે તો.
હાલો તો જલ્દી.
હાલો જતા આઈએ.
હા હાલો.
હા હાલો.
હાલો હાલો હાલો.
લા પકડી રાખજો, ઓલો ડોક્ટર હજી નથી આવ્યો.
તો હુકમ દે, એ ક્યારે આવશે?
આ
આ રેતોય ના હાથમાં આવે.
અરે પકડી રાખો, હમાય આમ ઉપર બેહી જા ને. જો આ ડોક્ટર આવ્યો.
આવી ગયા આવી ગયા.
લા કેટલી વાર લગાડી.
હે ઓય બાપા રે.
આ હારો આંધળો ને બેરો ડોક્ટર એ કેટલી વાર લગાડી, આનો ઈલાજ કરવાનો છે.
હા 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 હા, ઈલાજ ને ઈલાજ તો તમે જુઓ, મારા ડાબા હાથનું કામ છે આ છે ને, પીછું કાપી છે, તમે જુઓ.
હા હા
અરે ભાઈ, આમ રે એક બાજુ, મને દવા કરવા દે. હા હા, એ તો ખબર જ છે હું શું લેવા આવ્યો એમ. આદમ બાદામ ને થઈ જાતું હાજામ. કેમ હું દાદા, થઈ ગયો ને ઝડબે સલાહ ખારો?
એમ હો.
અરે તો પછી
લા પકડો પકડો, લા આ તો પાછો ગાંડો છો. લા હું કર્યું ડોક્ટર તે?
ઓય બાપા રે, અરે હુકા દાદા, આ તો મને નથી ખબર શું થાય છે એમ.
તો પણ કેમ આમ ઘડીએ ઘડીએ કરે છે?
એ વાંધો નહીં, આને નહીં થવા દઉં. હજુ મારી પાસે એક ઈલાજ છે હો.
પણ હાથમાં ના રહેતા પેલા ઘાય ઘા કરો ને, તમે વાતો જ કર્યા કરો છો.
જો જો,
અરે વાંધો નહીં, તમે એને પકડી રાખો. હુકા દાદા, મારી પાસે એક દેશી ઓળિયો પડ્યો છે
હા તો પણ એ ઓહડિયા લઈને એનો ઈલાજ કરો ને.
અને એ આયુર્વેદિક દવા એવી છે ને તો પીવડા ભેગી ના હોઈ જાય.
એમ?
હા, તમે જુઓ,
હા તો કરો કરો, હાલો તમારો ઓહડિયા લ્યો, હાલો. હા
તમે જુઓ હમણાં આનું જાદુ.
હવે બધા મૂકી ગયો આપણે.
કેમ જરબે સલાક થઈ ગયા કે નહીં?
હા હો, શાંત થઈ ગયો.
અરે તો ગોલ્ડ મેડલ છું હું તો.
હા, હવે એનો ઊભો કરો.
હા હા, હવે ઉભા કરો તમ તો, વાંધો નહીં.
ઊભો થાય કે હજી આરામ કરશે?
હવે તમ તો પૂરું થઈ ગયું હવે.
હે હારું, હાલો હવે એને
ઓકે ઓકે.
એટલે
ભલે ઘડીક હું આરામ કરવા જો.
એટલે હાવ પૂરું ના થઈ ગયું ને?
હાવ પૂરું નથી ગયું ને?
હાલો હવે.
ના ના, એ બરાબર થઈ ગયું હવે.
હા એમ હું કો હાવ પૂરું થઈ ગયું.
એ ના ના, એ હુકા દાદા, હવે હમણાં છે ને બરાબર થઈ ગયું છે, તો હવે આપણું થોડુંક સમજી લેવાના પેમેન્ટ નું.
હા હા, તો હાલો, એ તો પેમેન્ટ વાડીએ જઈને આપી દઈ.
હે તો હાલો.
હા હાલો, એ બધું તો ઠીક છે, પણ આ નાથાને સોયડો હશે કોણે?
હે
આ નાથાને સોયડો હશે કોણે? લીમડે બાંધ્યો નથી.
તે ઓલા લીમડા બાંધ્યો તો એને?
હા,
અરે ભલા માણા હુકા દાદા, એ નાથા દાદા તો મેં જ છોડ્યો તો.
હે ત્યાં સોયડો તો એને?
તો લીમડા બાંધેલા તો મેં છોડ્યો તો.
હે તો ત્યાં નાથા દાદા ને ભેંને ઇન્જેક્શન દીધું તું, તારે નાથા દાદા ક્યાં હતા?
અરે નાથા દાદા જ્યાં હોય ને, પણ મને કઈ દેખાણું નહોતું, કાંઈ નહોતું, સમજાતું નહોતું કાંઈ.
હા,
અને સચમાં ઘરે ભૂલી ગયો તો હું.
તે
અરે દે હું એ ઇન્જેક્શન દેવા વાળો હું જ હતો.
આ નાથાને ઇન્જેક્શન ત્યાં દીધું?
એ હા, પણ એ મારી ભૂલ હતી.
તો
શું કે દાદા, આને કાંઈ ન હોય, આને પૈસા ન હોય, પ્રસાદ જ હોય.
આને છે ને નાથાને હારો કરવામાં ઈ પોતે અને પાછો એને ગાંડો કરવામાં ઈ. તો આવા ડોક્ટર ને પૈસા ન હોય અને પ્રસાદ આપો.
અને રૂપિયા વધારે જોવે.
ઓય બાપા, મારી રે, ઓય બાપા, ઓય બાપા, મારી નાખ્યો મને. આઈનું કરેલું અહીંયા ભોગવવાનું છે. ઓહો, આ તો પૈસાની નીચે પાટા માર્યા મને બાપા, ભાગવા દો.
યો બોલો, જો આવા ડોક્ટર આંધળા બેરા ગામમાં હોય ને તો આખા ગામને ગાંડું કરે.
હા.
સાચું છે હો.